મારા દુકાનની આગળ જ નાખેલું છે, અઠવાડિયું થયું, હજુ લગીન તેનું કંઈ નિરાકરણ નહીં આવતું.
તેના હા.
હવે ગરીબ માણસ ધંધો કઈ રીતે કરશે?
અને આખલાઓ અહીંયા ગાડી લડાઈ છે ને બધાના વાહનોને નુકસાન થાય છે અને ટ્રાફિકમાં તકલીફ પડે છે.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. Rajpipla દોલત બજારમાં પાલિકા અધિકૃત એજન્સી દ્વારા રસ્તા વચ્ચે આડેધડ રેતી અને કપચીના ઢગલા વાળી દેતા જાહેર માર્ગની અવરજવરમાં ભારે અવરોધ સર્જાયો છે. Rajpipla નગરપાલિકા વોર્ડ નંબર ચાર ભાજપનો ગઢ માનવામાં આવે છે, પણ જાહેર વ્યવસ્થાઓ બાબતે નગરપાલિકા દ્વારા આ વિસ્તાર પ્રત્યે લાંબા સમયથી દુર્લક્ષ સેવવામાં આવી રહ્યું હોય તેવું લોકોએ મીડિયા સમક્ષ બળાપો ઠાલવ્યો હતો. દોલત બજાર ભાટવાડા ચાચા નહેરુ બાલ મંદિર તરફ જવાનો રસ્તો નવો બનાવવાનો હોવાથી પાલિકા અધિકૃત એજન્સી દ્વારા ચંદ્રકાંત પંચાલ નામના દુકાનદારની દુકાન સામે રેતી કપચીના ઢગલા વાળી દેતા તેની ઘરાકી સદંતર બંધ થઈ ગઈ છે તેવો આક્ષેપ તેમણે કર્યો હતો. તેમજ કેટલાક રહીશોએ આ વિસ્તારમાં આંખલાઓ ભારે તોફાન મચાવતા હોવાનો અને રેતીના ઢગલા વેરવિખેર કરી નાખતા હોવાના પણ તેમણે સમસ્યા અને બળાપો વ્યક્ત કર્યો છે.
રોડ બનાવવા માટેના ઉદાહરણ માટે નાખવામાં આવેલી છે, અઠવાડિયું થયું, હજુ લગીન તેનું કંઈ નિરાકરણ નહીં આવતું.
હા.
હવે ગરીબ માણસ ધંધો કઈ રીતે કરશે?
હમ છે
મારા દુકાનની આગળ જ નાખેલું છે, મારે કોઈ ગ્રાહક જ નથી આવવા માંગતું, પછી શું કરવાનું?
તમને.
વાહનો
હું વાહનોને તકલીફ પડ્યા કરે, લેડીસો પડી જાય છે.
વાહનોને બી કેટલી તકલીફ પડે ને બધું ગટરો બી જામ થઈ ગયેલી છે રેતી કપચીથી.
કેટલા દિવસ થઈ ગયા રેતી કપચી?
અઠવાડિયું જેવું થયું. નાના બાળકોની સ્કૂલો બી આવેલી છે, એ લોકોને બી તકલીફ પડે.
હમ હા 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 હા.
માંગણી છે?
તમારી શું માંગણી છે? શું થવું જોઈએ?
આ વહેલી તકે સારું થઈ જાય તો અમને શાંતિ થઈ જાય ને યાર જીવવાનું.
આવા જવાવાળા બાલ મંદિરોમાં જવાવાળા વાલીઓને તકલીફ પડે, પડી જાય છે ને રસ્તામાં પહોળું થઈ ગયેલું છે, બધાને રીતે તકલીફ પડ્યા કરે છે.
હા.
નાખી છે પણ લગભગ પાંચ દિવસથી એવી હાલતમાં છે કે બધો આખલાઓએ બધી રેતીને પોરી કરી દીધી છે અને રસ્તો આવવા જવાનો બિલકુલ બંધ થઈ ગયો છે. અને આખલાઓ અહીંયા ગાડી લડાઈ છે ને બધાના વાહનોને નુકસાન થાય છે અને ટ્રાફિકમાં તકલીફ પડે છે. એટલે વહેલી તકે વહેલી તકે આ કામ પૂરું થાય ને અહીંથી રસ્તો ખુલ્લો થઈ જાય તો બધાને તકલીફ ઓછી પડે.
શું થવું જોઈએ?
બાળ મંદિર પર છે, બધાને બાળકો મૂકવા આવવા જવામાં વાહનો લઈને આવે છે તે બધા ફસાઈ જાય છે ને જે ગલીમાંથી જે મોટા વાહનો આવે છે ને તે બધી રેતીમાં ફસાઈ જાય છે ને બેરે બેરે બહાર નીકળે છે ને એ રેતી આખા રોડ પર ફેલાતી જાય. ચાલુ થઈ ગયો છે ને બધી ગટરમાં રેતીને કપચી ભરાઈ ગઈ છે તો કચરો બી બધો જામ થઈ ગયો છે, ગટરનું પાણી બહાર આવે છે.
દોલત બજાર વિસ્તારમાં આખલાઓ અને રખડતી ગાયોનો ભારે ત્રાસ હોવાની ફરિયાદો લોકો લાંબા સમયથી કરી રહ્યા છે, પરંતુ પાલિકા આવા રખડતા ઢોરોને કાબૂ કરવામાં સદંતર નિષ્ફળ ગઈ છે. કેટલીક વાર આખલાઓ તોફાને ચડતા હોય છે ત્યારે વાહનોને પણ નુકસાન કરતા હોય છે અને ક્યારેક કોઈક માટે જાનમાલનું નુકસાન પણ સાબિત થઈ શકે છે. તો આ જ પ્રકારના ન્યૂઝ અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો.